દિલ્હીમાંથી વધુ ત્રણ શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. Delhi પોલીસના સ્પેશિયલ સેલે આઈડી અને હથિયારો જપ્ત કર્યા. અત્યાર સુધીમાં કુલ પાંચ શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. આફતાબ અને સુફિયાન નામના શંકાસ્પદ આતંકીઓની ધરપકડ કરવામાં આવી. આફતાબ અને સુફિયાન મુંબઈના રહેવાસી છે. સ્પેશિયલ સેલે મુંબઈમાં તેમના ઠેકાણાઓ પર પણ દરોડા પાડ્યા. બંને પાસેથી હથિયારો અને આઈડી બનાવવાની સામગ્રી મળી આવી છે. રાંચીથી દાનિશની ધરપકડ કરવામાં આવી. દાનિશના ઠેકાણામાંથી રાસાયણિક આઈડી બનાવવાની સામગ્રી મળી આવી છે. દિલ્હીમાંથી વધુ ત્રણ શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી અને અત્યાર સુધીમાં કુલ પાંચ આતંકવાદીઓની ધરપકડ થઈ છે. Delhi પોલીસના સ્પેશિયલ સેલે આઈડી અને હથિયારો પણ આતંકવાદીઓ પાસેથી જપ્ત કરવામાં આવ્યા છે. આફતાબ અને સુફિયાન નામના શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી. આફતાબ અને સુફિયાન મુંબઈના રહેવાસી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. સ્પેશિયલ સેલે મુંબઈના તેમના ઠેકાણાઓ પર પણ દરોડા પાડ્યા. દરોડા દરમિયાન કેટલાક મહત્વના દસ્તાવેજ અને આઈડી, હથિયારો બનાવવાની સામગ્રી મળી આવી. રાંચીથી દાનિશ નામના એક સંદિગ્ધ આતંકવાદીની ધરપકડ કરવામાં આવી છે, જેના ઠેકાણામાંથી રાસાયણિક આઈડી બનાવવાની સામગ્રી મળી છે.